તો ઉપલેટાના ભાદર કાંઠાના વિસ્તારોમાં વરસાદે તારાજી સર્જી છે. આકાશી આફતે બાગાયતી પાકોનું વાવેતર કરનાર ખેડૂતોને પાયમાલ કર્યા છે. કેળની ખેતીમાં પણ વરસાદે પાણી ફેરવી નાખતા ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે 800 વીઘા જમીનમાં વાવેલા કેળાના ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. ત્યારે ખેડૂતોને પડ્યા માથે પાટું જેવો ઘાટ અત્યારે સર્જાયો છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જતા આખા વર્ષની મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે.
પણ ગયા વર્ષે તાઉતેમાં અમને એવડી જ નુકસાની હતી અને આ સાલમાં આ વર્ષની અંદર છેલ્લા 4 દિવસથી આ લગાતાર વરસાદ અને પવનના હિસાબે અમારો તૈયાર થયેલો પાક નિષ્ફળ ગયો છે, એ તમે જોઈ શકો છો.
4-5 દિવસથી આ સતત વરસાદ પડ્યો અને પવન ફૂંકાણો, એની અંદર અમારા બધાના જ જેટલા વાવેતર છે એટલે બધાને આ રીતે બધી જ કેળ હોઈ ગઈ છે. કોઈને કાંઈ લગભગ લેવા પણ છે નહીં, ક્યાંક એક એક બબે છોડવા ઊભા છે એ પવનના હિસાબે પડી જાય.
આ અમારે કેળનું વાવેતર હતું. આ પાટની અંદર અમારે 800થી 1000 વીઘામાં વાવેતર થાય છે અને આ વાવાઝોડામાં બધું પડી ગયું છે.
Sandesh News આવી પછી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ તરીકે હાલ જે બાગાયતી ખેતી જે કેળાની કરતા હોય તેના ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે, કારણ કે બાગાયતી ખેતી વર્ષમાં એક જ વખત થતી હોય ત્યારે જે કુદરતી આફત અને 2 વર્ષે જે કુદરતી આફત અને વાવાઝોડું અને જે કમોસમી વરસાદને લઈને જે નુકસાની ગઈ હોય કેળમાં તેને ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. જોઈ શકો છો કે આ કેળની ખેતી કરતા ખેડૂતોને પેટ ઉપર પાટું મારવાની પરિસ્થિતિ આવી છે અને ખેડૂતો પાયમાલ થઈ ગયા હોય તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. હાલ ઉપલેટાથી અલ્પેશ ત્રિવેદી, Sandesh News, ધોરાજી.